નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ વીસ મે બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ કપાસની ભારી વિશેની આપણે વાત કરીને આવકની, તો કપાસની ભારીમાં પણ આવક સારી છે મિત્રો. અને કપાસના પાલની આવકની વાત કરીએ મિત્રો, પાલમાં પણ ઘણી આવક સારી દેખાણી છે. વીસથી બાવીસ જેવા પાલ હાલ દેખાઈ રહ્યા છે. અને સૌથી પહેલાં ભારીમાં હરાજીનું કામકાજ ચાલુ થાય તો ભારીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે આજના કપાસના બજાર ભાવ. આ મિત્રો, અમે ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
લઈ ગ્રામોમાં ચૌદ એકતાલીસ.
ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં આ કપાસ વેચાણો છે. નંબર વન કપાસ છે. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે.
એકતાલીસ, અડતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, ચૌદ ને સાઠ માં લઈ ગ્રામામાં.
ચૌદસો ને છાસઠ રૂપિયામાં વેચાણો છે. એક નંબર સુપર માલ છે. ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો, તમે જોઈ શકો છો.
છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, પિસ્તાલીસ, અડતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, ચૌદ ને એકોતેર માં લખ રામામાં.
ચૌદસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે. એક નંબર સુપર માલ છે. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો, તમે જોઈ શકો છો આ માલનો.
તેર એકોતેર હાલ નહીં, એમાં હું એકાસી, એકાણું, ચૌદ એક, છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, ચૌદ ને એકવીસ માં લખ જાગનાથમાં.
ચૌદસો ને એકવીસ રૂપિયામાં આ કપાસ વેચાણો, તમે જોઈ શકો. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે.
ના ભાઈ ના, આ છ ભારી છે.
એના તેર એકાવન,
હાલો કિલોરી.
છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, ચૌદ એક, છ રૂપિયા, અગિયાર, સોળ, હા, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, ચૌદ એકત્રીસ માં લખો જાગનાથમાં.
હા,
ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો, તમે જોઈ.
એને બાર એકત્રીસ, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું,
કૌશલ છ.
તેર ને એકાણું માં લખો એમ જેમાં તેર એકાણું.
તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો, તમે જોઈ શકો છો આ માલનો. તેરસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે.
કોની?
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, ચૌદ એક,
નવસો ને એક થી આવો. હા.
ચૌદ એકમાં લઈ જાગનારમાં.
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. બે નંબર માલ છે. ચૌદસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો. એક ભારીનો વકલ છે મિત્રો.
ચૌદ ને હોળમાં લઈ રામા.
ચૌદસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. બે નંબર કપાસ છે. ચૌદસો ને સોળ રૂપિયામાં વેચાણો છે મિત્રો. નવ ભારીનો વકલ.